ધણી માતંગ દેવની જન્મજયંતિ નિમિત્તે ગાંધીધામ ખાતે ભવ્ય શોભાયાત્રા ડીજેના તાલ સાથે મોટી જનમેદની ઉમટી પડી હતી. મહેશ્વરી સંપ્રદાયમાં માઘ માસનું વિશેષ મહત્વ હોય છે. માઘ માસમાં સમાજના લોકો દ્વારા માઘ સ્નાન વ્રત ધારણ કરવામાં આવે છે. મહિનામાં બારમતી પંથક પૂજક મહેશ્વરી જ્ઞાતિના ઈષ્ટદેવ ધણી માતંગ દેવનો જન્મ થયો હોવાથી જ્ઞાતિજનો તેની ધામધૂમથી ઉજવણી કરે છે. કચ્છ જિલ્લામાં વસવાટ કરતા મહેશ્વરી સંપ્રદાયના તમામ લોકો દરેક તાલુકા તથા ગ્રામ્ય વિસ્તારમાં ધણી માતંગ દેવની જન્મજયંતિની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ હતી. જેમાં ગાંધીધામ શહેરના વિવિધ માર્ગો પર ફરેલી શોભાયાત્રામાં ડીજે તાલના સથવારે મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાયા હતા. યાત્રાનું સામાજિક સંસ્થા, સંગઠન અને રાજકીય સહિતના દ્વારા ઠેર ઠેર સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ચેતન પ્રજાપતિ, ગાંધીધામ.
આજરોજ પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવની 1271મી જન્મ જયંતિ નિમિત્તે સૌને, સર્વ સમસ્ત સમાજને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ. આજરોજ અમારા મહેશ્વરી સમાજનું એક જે કેવા બારમતી પંથના આદ્ય સ્થાપક અમારા પૂજનીય શ્રી ધણી માતંગ દેવ દ્વારા જે મહેશ્વરી સમાજની રચના કરવામાં આવી, આજે એમની હર્ષો ઉલ્લાસની 1271મી જયંતિ ઉજવી રહ્યા છીએ. એ બદલ સમસ્ત સમાજ, સૌ વર્ગના અને વિશ્વ શાંતિ માટે જે દાદાએ તપસ્યાઓ કરી અને એક વિશ્વ શાંતિ અને જે યુદ્ધમાં શહીદી વહોરી હતી, તે દાદા ધણી માતંગ દેવને આજે અમે હર્ષ ઉલ્લાસથી એમની જન્મ જયંતિ મહેશ્વરી સમસ્ત સમાજ ઉજવી રહ્યો છે.